वाले उत्पादों को ले जाने के अवसर का लाभ उठाने को कहा। सर्वोच्च न्यायालय ने विश्वविद्यालय अनुदान आयोग के नए समानता संबंधी नियमों पर रोक लगाई। महाराष्ट्र के उप मुख्यमंत्री अजित पवार का अंतिम संस्कार बारामती में पूरे राजकीय सम्मान के साथ किया गया और सतहत्तरवें गणतंत्र दिवस समारोह का समापन आज शाम नई दिल्ली में विजय चौक पर बीटिंग रिट्रीट के साथ होगा। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે સાસણગીરમાં ગીર જંગલ સફારીની મુલાકાત લઈને સિંહ દર્શન કર્યા. તેમણે ગીરમાં સિંહના સંવર્ધન માટેની બહુસ્તરીય કામગીરીની માહિતી મેળવી વનકર્મીઓને પ્રોત્સાહિત કર્યા. શ્રી પટેલે વહેલી સવારે સાસણગીરમાં જંગલ સફારીનો નજારો માણ્યો તેમજ ગીર સફારીમાં કેરંભા થાણા વિસ્તારની મુલાકાત લીધી. આ અંગે સાંભળીએ અમારા પ્રતિનિધિનો અહેવાલ.
જૂનાગઢમાં અડસઠ કરોડને ખર્ચે નવસાધ્ય બનેલ નરસિંહ મહેતા સરોવરનું લોકાર્પણ કર્યા બાદ આજે સવારે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સાસણ ગીરમાં સિંહ દર્શનનો પણ રોમાંચ લીધો હતો. ગીર જંગલના અને શિયાળાના ખુશનુમા વાતાવરણમાં મુખ્યમંત્રી શ્રી આજે વહેલી સવારે ગીર અભયારણ્ય પહોંચ્યા હતા, જ્યાં તેમણે સફારીમાં ફરીને સિંહ દર્શનનો લહાવો લીધો હતો. આ તબક્કે મુખ્યમંત્રીશ્રીએ વન વિભાગ અને વનકર્મીઓના લાભાર્થે એકસો ત્ર્યાસી જેટલા વાહનોનું ફ્લેગ માર્ચ આપીને પ્રસ્થાન પણ કરાવ્યું હતું. તો શ્રી પટેલે આ તકે ગીરમાં રેસ્ક્યુ સેન્ટરની પણ મુલાકાત લઈ અને જરૂરી સુવિધાઓ નિહાળી હતી. પ્રતિભાવમાં મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે ગીર જંગલ અને વન સંપદાને બચાવવા માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે અને ભવિષ્યમાં પણ રહેશે. આ તકે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે સામાન્ય માણસની જેમ વેપારીઓ સાથે અને સાસણની જનતા સાથે વાતો પણ કરી હતી. સંજીવ મહેતા, જુનાગઢ.
રાજ્યમાં કાર્યરત બસો અઠ્યાસી જેટલી સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થાઓ આઈટીઆઈમાં ગત ત્રણ વર્ષમાં બે લાખથી વધુ તાલીમાર્થીઓને તાલીમ અપાઈ છે. પંદર હજારથી વધુ યુવતી સહિત એક લાખથી વધુ યુવાનો નોકરી, રોજગારી અને વિવિધ સ્વરૂપે સ્વરોજગારી મેળવીને આત્મનિર્ભર બન્યા છે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્યની તમામ સરકારી આઈટીઆઈમાં National Council for Vocational Training N C V T પેટર્નના પંચોતેર રાષ્ટ્રીય કક્ષાના તેમજ Gujarat Council of Vocational Training G C V T S C V T pattern હેઠળના ઓગણત્રીસ રાજ્યકક્ષાના વ્યવસાયલક્ષી અભ્યાસક્રમ કાર્યરત કરાયા છે. તેમાં એક લાખથી વધુ બેઠક પર યુવાઓ તાલીમ લઈ રહ્યા છે.
નવી દિલ્હીના કર્તવ્ય પથ પર સત્યોતેરમાં પ્રજાસત્તાક દિવસ નિમિત્તે યોજાયેલા પરેડમાં ગુજરાતના ટેબ્લોએ ઇતિહાસ સર્જ્યો છે. ગુજરાતના ટેબ્લોએ પોપ્યુલર ચોઇસ એવોર્ડ શ્રેણીમાં સતત ચોથા વર્ષે પ્રથમ ક્રમાંક મેળવ્યો છે. અગાઉ વર્ષ બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસમાં એમ સળંગ ત્રણ વર્ષ ગુજરાતનો ટેબ્લો આ જ શ્રેણીમાં પ્રથમ પુરસ્કાર મેળવી ચૂક્યો છે. ઉલ્લેખનીય છે કે રાષ્ટ્રીય પરેડમાં ગુજરાતના સ્વતંત્રતા કા મંત્ર વંદે માતરમ વિષયવસ્તુ આધારિત ટેબ્લોએ ભારે ઉત્સુકતા અને આકર્ષણ જમાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે માહિતી કમિશનર કચેરી દ્વારા તૈયાર કરાતા ગુજરાતના ટેબ્લો અંગે જણાવ્યું કે રાષ્ટ્રભક્તિની સાથે રાજ્યના સ્વાતંત્ર્ય વીરોના યોગદાનને ઉજાગર કરતા ગુજરાતના આ ટેબ્લોને લોકોએ ઘણો પસંદ કર્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વર્ષ બે હજાર છવ્વીસના એકસો એકત્રીસ પદ્મ પુરસ્કાર એનાયત કરવાની મંજૂરી આપી છે. તેમાં સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે યોગદાન બદલ રાજ્યના રતિલાલ બોરીસાગરને પદ્મશ્રી પુરસ્કાર આપવાની જાહેરાત થઈ છે. ત્યારે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માએ આજે Ahmedabad માં તેમની સાથે મુલાકાત કરી. આ અંગે લેખક રતિલાલ બોરીસાગરે વધુમાં શું કહ્યું, સાંભળીએ.
भारत सरकार की ओर से ये जो पद्म सम्मान मिला है, उससे मैं बहुत अनुगृहित हुआ हूँ। एक सर्जक की जीवन भर की साधना की ये राष्ट्रीय स्वीकृति है और ये स्वीकृति से मुझे बहुत प्रसन्नता हुई है। इसके लिए मैं भारत सरकार का और ख़ास तौर पर माननीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब का और गृह मंत्री श्री अमित भाई शाह का आभारी हूँ।
ઉલ્લેખનીય છે કે લેખક રતિલાલ બોરીસાગર હાસ્ય સંગ્રહ, નવલકથાઓ અને લોકપ્રિય કોલમ માટે જાણીતા છે. તેમણે સત્તરથી વધુ પુસ્તક અને બાળકો માટે છ પુસ્તકો લખ્યા છે. સાબરકાંઠામાં હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલાએ દેસાસણ ગામમાં નવા પંચાયત મકાનનું ખાતમુહૂર્ત કર્યું. પચીસ લાખ રૂપિયાના ખર્ચે તૈયાર થનારા આ મકાનમાં વિવિધ પ્રકારની સુવિધાઓ ઉપલબ્ધ હશે. આ અંગે ધારાસભ્યએ જણાવ્યું કે રાજ્ય સરકાર ગ્રામ્ય વિકાસને મજબૂત પંચાયતીરાજ વ્યવસ્થાને વિશેષ પ્રાથમિકતા આપી રહી છે. કચ્છમાં આજે ફરી ભૂકંપના આંચકાઓ અનુભવાયા. બપોરે એક અને છપ્પન મિનિટે આવેલા ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી અગિયાર કિલોમીટર દૂર નોંધાયું, જ્યારે ભૂકંપની તીવ્રતા રેક્ટર સ્કેલ પર ત્રણ પોઈન્ટ પાંચની માપવામાં આવી હોવાનું ગાંધીનગરની ભૂકંપશાસ્ત્રીય સંશોધન સંસ્થા દ્વારા જણાવવામાં આવ્યું છે. ક્રિકેટની રણજી ટ્રોફીની ગ્રુપ સીમાં આજે ગુજરાત અને ત્રિપુરા વચ્ચે મેચ રમાઈ રહી છે. અગરતલામાં મહારાજા બીર બિક્રમ કોલેજ સ્ટેડિયમમાં હાલમાં રમાતી મેચમાં ગુજરાતની ટીમ પહેલા બેટિંગ કરી રહી છે. ગુજરાતે અત્યાર સુધીમાં બાસઠ ઓવરમાં પાંચ વિકેટ ગુમાવી એકસો છપ્પન રન કર્યા છે. ત્રિપુરા તરફથી સુકાની મણિશંકર મુરાસિંગ અને સંદીપ સરકારે બે બે અને અભિજીત કે સરકારે એક વિકેટ લીધી છે. હાલ સુકાની મનન હિંગરાજિયા અને જયમીત પટેલ મેદાનમાં છે.
મહિલાઓની premier league W P L T twenty ક્રિકેટમાં આજે રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને યુપી વોરિયર્સ વચ્ચે મુકાબલો થશે. વડોદરામાં કોટંબીના બીસીએ સ્ટેડિયમમાં આજે સાંજે સાડા સાત વાગે આ અઢારમી મેચ શરૂ થશે. બેંગલુરુની ટીમ સ્મૃતિ મંધાના અને યુપીની ટીમ મેગ લેનિંગની આગેવાની હેઠળ મેદાનમાં ઉતરશે. હાલ પોઈન્ટ ટેબલ પર બેંગલુરુની ટીમ પહેલા અને યુપીની ટીમ પાંચમા સ્થાને છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે સાત વાગ્યે દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે આપ પંચમહાલ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો.